મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી, જ્યાં અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં જુગારધામ પકડાયો છે. મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં જુગારીઓને નથી રહ્યો કાયદાનો ડર. ગોમતીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાહેરમાં ચાલી રહ્યું છે જુગારધામ. જાહેરમાં વલ્લી મટકાનો ચાલી રહ્યો છે જુગાર. અનિશરાજ સબીર કોટરિયા ચલાવે છે જુગારી ખેલ. મહત્વનું છે કે કુખ્યાત બાબા કાલિયા દ્વારા પણ ચલાવવામાં આવી રહ્યું છે જુગારધામ. રોજ લાખો રૂપિયાની હાર જીત સાથે ચાલે છે જુગારધામ. ખુલ્લે આમ બેરી કોટક કોના આશીર્વાદથી ચાલી રહ્યું છે જુગારધામ? વલ્લી મટકા સટ્ટાની ક્લબ પર એસએમસી ક્યારે ત્રાટકશે? સમગ્ર પ્રક્રિયા સ્ટિંગ દ્વારા કેમેરામાં કેદ કરાઈ છે. શું જુગારના સંચાલન કરતા શખ્સો સામે દાખલ થશે ગુનો? હાલ તો કેટલાક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે, જ્યાં ગોમતીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાહેરમાં ચાલી રહ્યું છે જુગારધામ. કહી શકાય કે જાહેરમાં વલ્લી મટકાનો ચાલી રહ્યો છે જુગાર. અનિશરાજ સબીર કોટરિયા ચલાવે છે આ પ્રકારે જુગારી ખેલ. કુખ્યાત બાબા કાલિયા દ્વારા પણ ચલાવવામાં આવી રહ્યું છે જુગારધામ. મહત્વનું છે કે રોજ લાખો રૂપિયાની હાર જીત સાથે ચાલે છે જુગારધામ. કહી શકાય કે ખુલ્લેઆમ બેરો કટોક કોના આશીર્વાદથી ચાલી રહ્યું છે જુગારધામ? મહત્વનું છે કે વલ્લી મટકા સટ્ટાની ક્લબ પર એસએમસી ક્યારે ત્રાટકશે? સમગ્ર પ્રક્રિયા સ્ટિંગ દ્વારા હાલ તો કેમેરામાં કેદ કરવામાં આવી છે. શું જુગારના સંચાલન કરતા શખ્સો સામે દાખલ થશે ગુનો? હાલ તો અનેકો પ્રશ્નો આ જુગારધામને લઈને સામે આવી રહ્યા છે. કહી શકાય છે કે ગોમતીપુર વિસ્તારમાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કહી શકાય કે જાહેરમાં ચાલી રહ્યું છે જુગારધામ.